છત્તીસગઢના એક નેતા દ્વારા ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ અને સમગ્ર સમાજ વિરુદ્ધ કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીઓને કારણે સુરતના સિંધી સમાજ રસ્તા પર ઉતરીને વિરોધ નોંધાવ્યો હતો. રાંદેર વિસ્તારમાં આવેલા રામનગર ખાતેથી સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. તો સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલના મંદિરથી તેમણે એક વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. આ વિરોધનું મુખ્ય કારણ છત્તીસગઢ ક્રાંતિ સેનાના નેતા અમિત બધેલ દ્વારા કરવામાં આવેલી વાંધાજનક ટિપ્પણીઓ છે. અમિત બઘેલ સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ તેમજ અન્ય મહાપુરુષો વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીઓ કરી હતી. એટલું જ નહીં, તેમણે સિંધી સમાજના મહાપુરુષોને પાકિસ્તાની સિંધી કહીને સંબોધિત કર્યા હતા, જેના કારણે સમગ્ર સિંધી સમાજની લાગણીઓ દુભાઈ હતી. સમાજના આગેવાનોએ આ ટિપ્પણીઓને અમિત બધેલની દુર્ભાવના અને નિમ્ન માનસિકતા દર્શાવી હોવાનું ગણાવ્યું હતું. તો વિરોધ પ્રદર્શન બાદ સિંધી સમાજના લોકોનું એક પ્રતિનિધિ મંડળ સુરતના કલેક્ટર અને પોલીસ કમિશનર કચેરીએ જઈને આવેદનપત્ર આપ્યું હતું.
આજે અમારો સમાજ જે છત્તીસગઢમાં એક છૂટપુટિયા નેતા અમિત બઘેલે જે અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાન વિશે એલફેલ બોલ્યા છે, એનો અમારો સમાજ ઘોર વિરોધ કરે છે. અને તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો એકત્રિત થયા છે અને જે અમિત બઘેલે જે શબ્દો વાપર્યા છે એને અમને સખ્ત વિરોધ છે. અમે ભારત સરકાર અને ગુજરાત સરકારને નમ્ર વિનંતી કરી છે કે આવા લોકો પર કડકમાં કડક પગલાં લો અને બીજી વખત કોઈ બી વ્યક્તિ કોઈ બી સમાજ વિશે બોલતા સો વખત વિચાર કરે કે અમે હવે અભદ્ર ભાષા નહીં વાપરીએ. આજ અમારા સમાજની અત્યારે માંગણી છે કે અમિત બઘેલને તમે અરેસ્ટ કરો અને એને કડીમાં કડી સજા કરો.
થોડા દિવસો પહેલા અમિત અમિત બઘેલ નામની એક વ્યક્તિએ છત્તીસગઢમાં અમારા ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ ભગવાન અને સિંધી સમાજ માટે પાકિસ્તાની વર્ડ્સ જે વાપરા છે એનો સખત વિરોધ કરવા માટે અમે લોકોએ આજે આક્રોશ રેલીનું આયોજન કર્યું હતું, જેમાં આપ સબ જોઈ શકો છો કે ખૂબ જ પ્રમાણમાં સિંધી ભાઈઓ એ પોતાનું વિરોધ પ્રદર્શન કર્યો છે. સિંધી સમાજ ખરેખર અખંડ ભારત જ્યારે હતું ત્યારથી સિંધ પ્રાંતમાં વસતું હતું અને સિંધી સમાજે પોતાના વ્યક્તિગત નહીં જોઈને જે સિંધ પાકિસ્તાનને સોંપવામાં આવેલું જ્યારે ભાગલા પડ્યા ત્યારે ત્યારે આખા રાજ્યને હું કહી શકું કે દાન આપેલો હતો અને એ દાન ત્યાં આપીને પોતાના પરિવાર સાથે ખાલી હાથે ભારતમાં આવ્યા, હિન્દુ ધર્મને સ્વીકાર કર્યું, સનાતન ધર્મને સ્વીકાર કર્યું અને અહીંયા વસી ગયા. જેને જ્યાં જગ્યા મળી ત્યાં વસી ગયા. એટલે અમે લોકો પાકિસ્તાની નથી. જો કોઈ પણ વ્યક્તિને એવી શંકા હોય કે પાકિસ્તાની છે તો એ વાત ખોટી છે. જે રીતે અમિત બઘેલે સિંધી સમાજનો અને ઈષ્ટદેવનો વિરોધ કર્યો છે, સો ટકા એ વ્યક્તિ, મેં અગાઉ બી કીધું તેમ, એ વ્યક્તિ માનસિક રોગી હોવો જોઈએ. એને કોઈ પણ રીતે નેતા કે રાજકારણી કહી શકાતો નથી.